લાલગેટ પોલીસે હત્યાના પ્રયાસમાં ફરાર આરોપીને પકડ્યો. લાલગેટ પોલીસે હત્યાના પ્રયાસના ફરાર આરોપીને પકડી પાડ્યો. લગભગ 15 દિવસ પહેલા રામપોરા વિસ્તારમાં નજીવી બાબતે ફરિયાદી પક્ષ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલામાં ફરાર સમીર ઉર્ફ શાહરૂખને ગુપ્ત માહિતીના આધારે ગણેશ પાવભાજી પાસેથી પોલીસે પકડી લીધો. આરોપીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાયું અને પોલીસે તેની શાન ઠેકાણે લાવી દીધી.
જી સર, આપનું નામ ને કયા ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું?
હા, હું PI RM Thakor, Lalgate second. ગઈ 5 તારીખે અહીંયા 300 મતલબ બીએનએસ 109 મુજબનો ગુનો બનેલો હતો. એ પ્રકારનો આરોપી આજરોજ ધરપકડ થતાં અહીંયા લાલગેટ વિસ્તારમાં જે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
સર, આરોપીનું નામ?
આરોપીનું નામ છે સમીર ઉર્ફે શાહરૂખ, સમીર ઉર્ફે શાહરૂખ.
કેટલા ટાઈમ પહેલા એની ધરપકડ કરી હતી ને આજે કેટલા ટાઈમ પહેલા એની એફઆઈઆર થતી હતી ને આજે શું કહેવા?
નહીં, લગભગ છેલ્લા 15 દિવસથી આ એબ્સકોન્ડર હતો, નાસતો ફરતો હતો અને આજ રોજ એની ધરપકડ કરી અને અહીંયા એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
બીજા આરોપીને શું મેસેજ આપો તમારા હિસાબે?
આરોપીઓ માટે તો જો અહીંયા જો પોલીસ પોલીસનું કામ કરશે, બરાબર છે, અને આવા ગંભીર પ્રકારના આરોપીઓને તો કોઈ પણ રીતે છોડવામાં આવશે નહીં, ચલાવી લેવામાં આવશે નહીં, બરાબર છે.